હલો,
ખેડૂત મિત્ર, તમારી પર્સનલ ઓળખાણ નહીં આપતા, આપણે યુટ્યુબમાં મૂકતા હોઈએ છીએ. બોલો, શું પ્રશ્ન છે? કોને જમીન દબાવી છે?
પ્રશ્ન સાહેબ એવો છે, અમારા બાપાએ બ્યાસી ની સાલમાં જમીન વેચી હતી ને, એટલે રોડને ટચ બાવીસ વીઘા જમીન હતી, ત્રેવીસ વીઘા.
હમ હમ
એટલે રોડને ટચ થી મોઢેકલો ભાગ વેચી નાખ્યો અને વાહિલો ભાગ રાખ્યો.
બરોબર છે.
એટલે એમાં દસ ફૂટ અમે જમીન વેચી નહીં કે અમારે આ હાલવા હાટું વાહ દસ ફૂટ, એટલે હા એટલે દસ ફૂટ નો દસ્તાવેજ કરેલો હે બ્યાસી ની સાલમાં.
હમ રસ્તો રાખ રસ્તો રાખ્યો. હમ એટલે એમાં લખેલું છે દસ્તાવેજમાં કે આટલી જમીન અમારી પાસે રાખીએ છીએ એમ.
હા હા, દિશા અને બધું બધા આ દિશાથી પૂર્વ દક્ષિણ દિશાની અને પડખેનો સર્વે નંબર છે ને બસો એ નવ, એની બાજુમાં અમારું બાજુ એની બાજુમાં અમારી માલિકીની દસ ફૂટ જમીન એવું દસ્તાવેજમાં દર્શાવેલું છે.
હમ હા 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 એનો ઉલ્લેખ કરેલો છે. હમ બરોબર છે. હમ
હવે એ જમીન છે ને એક મોટી પાર્ટીને એ ભાઈએ વેચી નાખી. અમે આ ભાઈને અમારા ગામના દીધી હતી અને અમારા ગામના હવે અમદાવાદ વાળાને વેચી નાખી.
હમ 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 હમ
એટલે ઈ એને એવું લખ્યું કે જૂના ખેડૂત ઈ ભાઈ પાસેથી લીધી છે ને ઈ હક હિસાબ પ્રમાણે હું લઉં છું.
હા બરોબર છે. હમ
અને ઈ ભાઈએ પાછી ત્રીજા ઈ ભાઈએ પછી અમારી બાજુમાં જે અમે રસ્તો નક્કી કર્યો હતો ને કે આ સર્વે નંબરની બાજુમાં અમારી માલિકીની દસ ફૂટ જમીન, એ જમીન એ લોકોએ અમદાવાદ વાળાએ ખરીદી લીધી, સમજી ગયા?
હા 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 બરોબર છે. શેના આધારે ખરીદી? એ વેચી તો તમે વેચી તો છે નહીં, એમાંથી સ્પષ્ટ લખેલું છે વેચાણ દસ્તાવેજમાં.
ના ના, અમે નહીં, અમે જે વેચી હતી ને,
આ એ રિપીટ ખરીદી, રીસેલ કરી.
ના ના, એટલે અમે વેચી હતી એ ભાઈએ બીજાને અમદાવાદ વાળાને વેચી દીધી, સમજ્યા તમે?
નહીં, દસ ફૂટનો રસ્તો રાખ્યો તો તમે, ઈ જમીનનું લખાણ તો તમારી પાસે છે ને કે આ જગ્યા અમે અમારી માલિકીમાં છે, પછી બાકીની જમીન વેચાતી જાય.
હા હા, એ છે ને, હા એનો દસ ના એટલે મૂળ અમે જે અગિયાર વીઘા વેચી ને એની હક હિસાબ પ્રમાણે અમારા ગામના અમે પેલા અમારા બાપાએ દીધી, બરોબર સમજો?
તમે ક્યાં ગામ છો?
હું જેતલસર છું.
ક્યારેક રૂબરૂ આવો ત્યારે બતાવજો. આમાં મને કઈ સમજાતું નથી તમે શું શું કહેવા માંગો છો. તમે તમારી જમીન રાખી હોય, હું સમજો છું, જવાબ દઉં છું તમને.
હા
તમે તમારી માલિકીની જગ્યા રાખેલી હોય ને બાકીની જગ્યા વેચી હોય, પછી ઉતરોત્તર ગમે એટલી વાર વેચાણ થાય, તમારે રાખેલી બાકી રાખેલી જમીન તમારી માલિકીની ગણાય, જે તમે વેચી નથી એ.
હા ભાઈ, અમારી માલિકીની છે, એટલે અમારી માલિકીની જમીન રાખી તે બાજુમાં ઓલા એ લોકોએ ખરીદી લીધી, એટલે અમારો રસ્તો વચ્ચે આવી ગયો, બે માલિક એક બાજુ.
હા બરોબર છે. તો બે બાજુ વચ્ચે રસ્તો ઉભો રહી એમને, બે બાજુ જગ્યા ભલે ને વેચાય,
હા હા તે એટલે પછી છે ને એ જમીન પાછા ત્રીજા વ્યક્તિને વેચી નાખી એ ભાઈ, અમદાવાદ.
ગમે એટલા જણાને વેચે ને દસ જણાને વેચે તો તમારો હક એમને ઉભો રહે.
હા તે એમને ઉભો રહ્યો ને એટલે ક્યાંય તારું કઈ છે નહીં, તું જવા દે. મેં લીધી ને જમીન ખરીદી, મેં ઓલી સાઈડ લીધી, એટલે
તમારો રસ્તો અત્યારે બોલે છે કે બંધ કરી દીધો?
એને તો હાવ ખેડીને વાવેતર કરી નાખ્યું. અમે હે ને પછી
તો એ તમે આજ દી સુધી ક્યાં હતા? તરત ને તરત કેસ દાખલ કરાય,
એ કેસ દાખલ કર્યો કોર્ટમાં, આમાં
મામલતદાર કોર્ટમાં જવાય, સિવિલ કોર્ટમાં ન જવાય.
ઈ મારી ભૂલ થઈ ગઈ છે, એ મોટી. હા તે સિવિલ કોર્ટમાં એ ભૂલ થઈ ગઈ, એટલે એનો હે ને નિર્ણય આવ્યો વીસ બાવીસ વર્ષે, એમાં એવું લખેલું આવ્યું.
પણ ભગવાન સિવિલ કોર્ટમાં ગયા હોય તો બાવીસ દિવસે આવે, ઓલા મામલતદાર કોર્ટમાં ગયા હોય તો બે મહિનામાં આવી ગયો હોય.
પણ એ મને નહોતી ખબર ને કેસ થઈ ગયો. અમારા વકીલને મળ્યા નહીં, વકીલ મને કે કાં તમારે ધોકા લેવા પડે ને કાં એનો મનાઈ હુકમ લેવો પડે. એટલે અમે મનાઈ હુકમ કરવા કોર્ટમાં ગયા, સમજ્યા?
તો મને હુકમ મળ્યો કે મને હુકમ ન મળ્યો?
મને હુકમ મળ્યો એટલે એમાં એમ લખ્યું કે તમારો આ કે અમે એવું લખ્યું કે અમારી માલિકીની દસ ફૂટમાં જમીનમાં તમારો કોઈ અધિકાર નથી, તમારે હાલવાનું નહીં એમાં, એવો અમે કેસ દાખલ કર્યો. તો એનો કાયમી મનાઈ હુકમ આપો અમને એમ.
હા, પછી શું થયું?
પછી ઈ હે ને હું અમારા વકીલ પાસે જાતો ને મને કે તમારું પાકું છે. મેં પંચનું રોજકામે કરાવ્યું હતું, રોજકામ ને દસ્તાવેજ ને બધું.
હમ થયું શું? રિઝલ્ટ શું આવ્યું પછી વીસ વર્ષે એ કયો ને?
રિઝલ્ટ આવ્યું કે તમારો હુકમ ના મંજૂર થયો છે.
ભગવાન આના માટે સિવિલ કોર્ટમાં ના જવાય, મામલતદાર કોર્ટમાં ગયા હોત ને તો દસ્તાવેજમાં ના લખ્યો હોત ને, સાંભળો, દસ્તાવેજમાં ના લખ્યો હોત તો ઇઝમેન્ટ રાઇટના ધોરણે મળે.
હવે એ ભૂલ થઈ ગઈ, હવે
મામલતદારને બધા અધિકાર છે રસ્તો આપવા અંગેના.
હવે એ ભૂલ થઈ ગઈ પછી હે ને એને રસ્તો કાઢી નાખ્યો.
હવે સાંભળો, હવે કોર્ટના હુકમથી ઉપર થઈને કાંઈ ન થઈ શકે, તમે આગળ અપીલ કરી શકો. હવે હવે કૃષિ પંચમાં પાછા ન આવી શકો, હવે સિવિલ કોર્ટની રાહ જ આગળ જવું પડે.
પણ પણ અમે પાંચ વર્ષ થઈ ગયા, અમે હારી ગયા એને.
પણ હું શું કરી દઈશ? તમે હારી ગયા છો તો, તમે જે મૂળ રસ્તે જ ખોટા રસ્તે ચડી ગયા છો તો
એટલે મેં પછી લેન્ડ ગ્રેબિંગમાં કર્યો છે સાહેબ દાવો, લેન્ડ ગ્રેબિંગમાં પાસ થઈ ગયો, પાસ થઈ ગયો.
નો થાય. પાસ થઈ ગયો, સારું હાલો, ક્યાં લેવલે પહોંચ્યો?
હા, તો તો એ માપવા વાળા માફ કરી ગયા.
એ પાસ નો થઈ ગયો કેવાય, હવે પ્રક્રિયામાં છે એમ કેવાય, પાસ નો થઈ ગયો કેવાય.
ના ના એનો
હુકમ આવે તો અહીં હાચો હુકમ છે એટલે ઈ જ આવશે. કલેક્ટરે હુકમ કર્યો કે આ જગ્યા ખાલી કરી દેવી એમ, કલેક્ટરે એમ હુકમ કર્યો હોય કે આની માપણી કરાવવી એમ.
ના ના એનો હા માપણી કરાવી, મેં માપણી કરી ગયા લેન્ડ ગ્રેબિંગ.
હા બસ, તો પછી કલેક્ટરે હુકમ કર્યો કે આ જગ્યા ખાલી કરી દો એમ,
એમ નથી કર્યો. હવે એ મારે ક્યાં લઈને જવું એને આ માપશીટ લઈ?
ક્યાંય લઈ નહીં જવાનું, હુકમ જ નથી થયો. તમે સમજો છો હુકમ થયો એમ, હું સમજુ છું ત્યાં હુકમ નથી થયો. હા, છતાં એવું લાગે તો એકવાર બતાવી જાજો બધું, બાકી બતાવી જવાથી કઈ રસ્તો રડશે નહીં તમારો, એમાંથી કઈ ઉકેલ નહીં આવે.
તો હવે હું
પણ તમે સમજો અર્થઘટન ખોટું કરો છો તમે.
તો હવે શું થાય એનું?
કલેક્ટરે હુકમ કર્યો જ નથી ખાલી કરવાનો, માપણી કરવાના જ હુકમ કરે કરે છે કલેક્ટર આવા કેસની અંદર.
એટલે એને એવા નિવેદનમાં અમારી પાસે કલેક્ટરનું ઓલી આવી ને ટપાલ, એમાં એમ આવ્યું કે
હવે બહુ લાંબી ફોન કરો માં, આમાં કાંઈ નીચો નહીં આવે, બતાવી જાજો ને કાં કોઈક સારા લોકલ એડવોકેટને બતાવી લો કે એનું અર્થઘટન શું થાય છે. હા,
તો તમારું સરનામું જોઈએ હું તમને બતાવી દઉં.
વોટ્સએપમાં લખીશ.
હા હા વાંધો નહીં.